નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સવાર થતાં જ જો તમે અગિયાર ખાસ કામ કરવાની શરૂઆત કરી દો તો ધન અને સમૃદ્ધિ તમારી પાછળ દોડી આવશે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ રોજ સવારે વિશિષ્ટ નિયમો અને શુદ્ધ અભ્યાસોથી દિવસની શરૂઆત કરે છે, તેના ઘરમાં દેવી લક્ષ્મી નિવાસે છે. તમે પણ કરોડપતિ બની શકો છો જો અગિયાર ક્રિયાઓ તમારી રોજિંદી જીવનશૈલીનો ભાગ બની જાય. તમારા ઘરમાં પૈસા અટકતા નથી. ધંધો કે નોકરીમાં તણાવ છે તો સમજો માં લક્ષ્મી રસાયેલી છે, પણ હવે નહીં, આજથી જ શરૂ કરો અગિયાર ચમત્કાર્ય કાર્ય, જેનાથી ન માત્ર ધન પ્રાપ્તિ થશે પણ ઘરમાં શાંતિ અને સુખનો પણ વાસ થશે. જાણી લો એવું રહસ્ય જેને શાસ્ત્રો અને ઋષિમુનિઓએ ધનના દીઠારા માટે અજમાવ્યું છે. વિડિયોને સંપૂર્ણ જુઓ, જેનાથી તમે પણ જાણી શકો કે અગિયાર કામ કયા છે જે કરવાથી લક્ષ્મીજી તમારી જિંદગી બદલાવી શકે છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. એક, સવારમાં વહેલા ઉઠવાનું શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે. બ્રાહ્મે મુહૂર્તે ઉત્તિષ્ઠેત સ્વસ્થો રક્ષાર્થમાયુષ, એટલે કે સવારના બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે ચારથી પાંચ ને ત્રીસ મિનિટના સમયગાળામાં ઉઠનાર વ્યક્તિ લાંબી ઉંમર, તંદુરસ્ત જીવન અને આધ્યાત્મિક ઉન્નતિ પામે છે. આ સમયે દુનિયા શાંત હોય છે, પવન શુદ્ધ હોય છે, કોશિકાઓ ઉર્જાવાન બને છે અને ચિંતન માટે માહોલ શ્રેષ્ઠ હોય છે. આજે તમે જોયું હશે કે જે પણ સફળ વ્યક્તિઓ છે, સાઈબાબા હોય કે સ્વામી વિવેકાનંદ, શ્રીમદ રાજચંદ્ર કે તુલસીદાસ, બધા ખૂબ વહેલી સવારે જાગે છે. આજથી તમે પણ નક્કી કરો કે દસથી પંદર મિનિટ વહેલા ઉઠીશું, પછી ધીમે ધીમે બ્રહ્મ મુહૂર્ત સુધી પહોંચીશું. કેમ કે લક્ષ્મીજીનો નિયમ છે કે ધન ત્યાં જ આવે છે જ્યાં નિયમ હોય, સુગંધ હોય અને વહેલી શરૂઆત હોય. એટલા માટે દરેક વ્યક્તિએ આ નિયમ જરૂર અપનાવવો જોઈએ. બે, પથારીમાંથી ઉઠતા જ ધરતી માતાને વંદન કરો. ઘણીવાર આપણે ઉઠતા જ પોતાનો મોબાઈલ શોધીએ છીએ, પરંતુ ભારતીય સંસ્કૃતિ એ શીખવે છે કે પહેલી નજર ધરતી માતાને જ દઈએ. જેમ માણસનો જન્મ માતાના ગર્ભમાંથી થાય છે, તેમ દરેક દિવસનો જન્મ ધરતી માતાના સ્પર્શથી થાય છે.
આ મંત્ર સમુદ્રવસને દેવી પર્વતસ્થન મંડિતે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ ક્ષમસ્વમે માત્ર શ્લોક નથી, એ તો ક્ષમાયાચન છે. તમે ધરતી પર પગ મૂકવા જઈ રહ્યા છો અને માને નમન કરતા કહો છો, હે વિષ્ણુ પત્ની, હે પવિત્ર ધરતી માતા, હું તમારું સ્પર્શ કરવા જઈ રહ્યો છું, ક્ષમા કરો. આ નમ્રતા લક્ષ્મીજીને ભાવે છે, એ ઘરમાં વસે છે. જ્યાં આદર અને પવિત્ર ભાવના હોય ત્યાં લક્ષ્મીજીનો વાસ હોય છે. ત્રણ. તમારો પ્રવેશ દ્વાર ગંદો હોવો. ઘણા ઘરોમાં સવારે સાત વાગ્યા પછી પણ પ્રવેશ દ્વાર ગંદો હોય છે અને તેના પર ફૂટેલા પાટલા કે જૂના ચપ્પલ પડેલા હોય છે. આવું ઘર લક્ષ્મીજી માટે અનિષ્ટ છે. શાસ્ત્રો કહે છે, યત્ર મલિન્મ દ્વારમ તત્ર ન સ્થાયતે શ્રિય. અર્થાત જ્યાં પ્રવેશ દ્વાર ગંદો હોય ત્યાં લક્ષ્મીજી સ્થિર થતી નથી. સવારે ઉઠીને સૌથી પહેલું કાર્ય પ્રવેશ દ્વારને સાફ કરવાનું કરો. એની ઉપર પાણી છાંટો, ગૌમૂત્ર કે ફૂલોની સુગંધિત પાવડર વડે શુદ્ધિકરણ કરો. જ્યાં સ્વચ્છતાની દીવાનગી હોય ત્યાં લક્ષ્મીજી ખુદ દોડી આવે છે. ચાર. તુલસીજીની પ્રાર્થના કરવી. તુલસી માત્ર એક છોડ નથી, તે દિવ્ય શક્તિ છે. તેનું જપ કરો તો તમારા પાપનો નાશ થાય છે. તુલસી પાસે દીવો કરવો, પાણી આપવું, સાથે મસ્તક નમાવવું એ લક્ષ્મીજીને આમંત્રણ આપવું મનાય છે. તુલસીમાં શ્રી હરિનો વાસ છે અને જ્યાં વિષ્ણુ છે ત્યાં લક્ષ્મી પણ છે. તેથી ભક્તિપૂર્વક તુલસી પાસે જઈને કહો કે, હે તુલસી માતા, મારી બારીમાં રહો, મારા ઘરમાં વસો અને મારી જિંદગીમાં સમૃદ્ધિ લાવો. તુલસીના નીચે સવારમાં દીપક પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓ ટળી જાય છે અને આસપાસનું વાતાવરણ દિવ્ય બને છે. પાંચ. સવારે પાણી પીધા પહેલા ધ્યાન અને મંત્ર જાપ કરવા. સવારના સમયે મન એકદમ શાંત અને શુદ્ધ હોય છે. જો તમે આંખો બંધ કરી સ્થિર બેઠા રહીને માત્ર પાંચ મિનિટ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જપ કરો તો લક્ષ્મીજીનું આકર્ષણ તમારા તરફ થાય છે. ધ્યાન કરવાથી તમારા ચિંતનને દિશા મળે છે, જીવનનું સંયમ વધે છે અને લક્ષ્મીજીની કૃપા સતત રહે છે. અગાઉના ઋષિઓ દિવસના આરંભમાં જ ધ્યાન કરવાનું અનિવાર્ય માનતા હતા. એ જાણતા હતા કે જો તમારું ચિત્ત મજબૂત છે તો બાકી બધું તમારું થઈ જશે. જેથી સવારે વહેલા ઉઠીને પાંચ મિનિટ ધ્યાન અને મંત્ર જાપ કરવા જોઈએ. છ. ઘરમાં ઘંટ વગાડવો અથવા શંખ ફૂંકવો. સવારના શાંતિભર્યા વાતાવરણમાં જ્યારે ઘંટનો નાદ થાય છે કે શંખના ધ્વનિનું ગુંજન થાય છે, ત્યારે એ ઘરની અંદર રહેલી બીમારી, દુઃખ અને નકારાત્મક શક્તિઓ ચાલ્યા જાય છે.
ઘંટની ધ્વનિ ઔષધીય ગુણધર્મ ધરાવે છે, તેણે મનને શાંત બનાવવાનું કાર્ય કર્યું છે. શંખનું ફૂંકવું એ માત્ર ધાર્મિક ક્રિયા નથી, એ ઘરમાં હવામાં રહેલા બેક્ટેરિયાને પણ નષ્ટ કરે છે અને વિષ્ણુના રૂપમાં લક્ષ્મીજીને આમંત્રણ આપે છે. તમે પણ આજે જ ઘરમાં પાંચ મિનિટ માટે ઘંટ વગાડો કે શંખ ફૂંકો. તમે ખુદ અનુભવશો કે ઘર કેવી રીતે પોઝિટિવ વાઇબ્સથી ભરાઈ જશે. સાત. દરરોજ લક્ષ્મીજીને લાલ ફૂલો ચઢાવો. લાલ રંગ એ પ્રેમ, શક્તિ અને સંપત્તિનો પ્રતીક છે અને લક્ષ્મીજીના રસપ્રદ સ્તુતિગાનોમાં લાલ ફૂલોનું ખાસ મહત્વ છે. લાલ ગુલાબ, લાલ ઝીણી પાંખોવાળા જાસૂદના ફૂલો કે લાલ ગુલમહોર એમના દર્શનથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. ઘરમાં રોજ લાલ ફૂલો ધરવાથી માત્ર લક્ષ્મીજીને ખુશી મળતી નથી, પણ ઘરના સભ્યો વચ્ચે પ્રેમ અને શાંતિ પણ વધે છે. ખાસ કરીને શુક્રવારના દિવસે લાલ ફૂલોની થાળી અને ધૂપદીપ સાથે આરતી કરો અને જો એ ફૂલ કદી પણ ખીલતી તુલસી પાસે ધરો તો ઉદ્ભવતી ધનસૃષ્ટિ તમે જાતે જોશો. આઠ. ઘરમાં ધૂપદીપ કપૂરના સુગંધિત ધુમાડાથી શુદ્ધિકરણ કરવું. ઘરની અંદર જ્યાં સુધી સુગંધિત ધૂપ કે કપૂરના ધુમાડા ફેલાતા રહે ત્યાં સુધી દુષ્ટતા, દરિદ્રતા અને નકારાત્મક ઉર્જાઓ ઘરમાં પ્રવેશી શકતી નથી. સવારે ઉઠીને જો તમે એક દીવો લક્ષ્મીજી માટે પ્રગટાવો અને કપૂર સળગાવો તો એ કપૂરના ધુમાડાથી હવામાં રહેલા માઇક્રોબ્સ નષ્ટ થાય છે અને ઘરના ચૂંટેલા કોણમાં રહેલી ઉર્જા સક્રિય થાય છે. શાસ્ત્રો કહે છે કે ધૂપ દત્તમ યાત્ર ધૂમ્ર વિમુક્તિ દેવી શ્રીહ સદા વસેત. એટલે જ્યાં ધૂપ હોય ત્યાં લક્ષ્મી નિર્વિકાર રહે છે. નવ. કાગળના નોટ અથવા પૈસાનું અપમાન ના કરવું. શું તમે કદી વિચાર્યું છે કે નોટને વાળીને ખિસ્સામાં ભરી દેવાથી માતા લક્ષ્મી કેટલા ગુસ્સે થાય છે? પૈસા એ માત્ર એક ચલણ નથી, તે માતા લક્ષ્મીનું જીવંત સ્વરૂપ છે. કોઈપણ રૂપમાં પૈસાની બેઇજ્જતી કરવી એટલે માતા લક્ષ્મીજીની બેઇજ્જતી કરવી. એટલા માટે પૈસાની નોટ કદી પણ પગરખાની નીચે નહીં પડે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જમીન પર પથરાયેલી નોટ જોવા મળે તો તેને ઉઠાવીને ચુંબી અને મસ્તકને સ્પર્શ કરવી જોઈએ. સનાતન ધર્મમાં પણ કહેવાયું છે, યત્ર ધનમ તત્ર લક્ષ્મી. એટલે કે ધનની સાચી સંભાળ રાખશો તો લક્ષ્મીજી તમારા જીવનમાં કદી દુશ્મન બનીને નહીં આવે. દસ. સવારે ઉઠીને માતાપિતાને પ્રણામ કરવા. સવારે ઉઠીને જે વ્યક્તિ પોતાના માતાપિતાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લે છે, એના જીવનમાં કોઈ કાળની તીવ્રતા પ્રવેશી શકતી નથી. માતાપિતા એ જીવંત દેવતાઓ છે.
તેમની સંમતિ અને આશીર્વાદ વગર તમારી મહેનત કદી પાળે નહીં ચઢે. દરેક સવાર તમારા માટે એક પાવન તક છે, એટલા માટે માતાજીના પગને સ્પર્શ કરો, પિતાજીના આશીર્વાદથી દિવસની શરૂઆત કરો. તમે જોશો કે જેમ તમે માતા પિતાના આશીર્વાદ મેળવો છો તેમ તેમ તમે નવા રસ્તાઓ પર આગળ વધતા જશો. અત્યારના યુગમાં ભલે વ્યક્તિ કરોડપતિ બની જાય, પણ જો માતા પિતાનો આશીર્વાદ ગુમાવી દે તો સંપત્તિ લૂંટાઈ જાય છે. એટલે તમારા પર માતા પિતાના આશીર્વાદ હોવા એ ખૂબ મહત્વની વાત છે. અગિયાર. દાન અને પરોપકારના વિચારો સાથે દિવસ શરૂ કરો. સવારની શરૂઆત એક સકારાત્મક સંકલ્પથી થવી જોઈએ. આજ હું કોઈક માટે કંઈક સારું કરીશ, એવા વિચારોથી દિવસની શરૂઆત કરવી. તે સારું કામ ભલે નાનું હોય. એક ભૂખ્યા પશુને રોટલી ખવડાવવી, કોઈ માનવીને મીઠા શબ્દથી સાંત્વના આપવી કે જરૂરતમંદને એક રૂપિયાની મદદ કરવી, આવા સારા કાર્યોથી પણ લક્ષ્મીજીનું હૃદય જીતી શકાય છે. જ્યાં દાન હોય છે ત્યાં દેવી લક્ષ્મી ટકી રહે છે. પરોપકાર એ લક્ષ્મીજીના નિવાસ માટે મોક્ષ સમાન દરવાજો છે. દાન માત્ર પૈસાનું નહીં, સમય, સહાનુભૂતિ, સમજણ અને પ્રેમનું પણ હોઈ શકે છે. જ્યારે તમે દાનની ભાવના રાખો છો ત્યારે લક્ષ્મીજીના નયન પણ પ્રેમથી તમારું સ્થાન જોયા કરે છે. આ અગિયાર ચમત્કારિક ક્રિયાઓ તમારા જીવનનું સંપૂર્ણ સ્વરૂપ બદલી શકે છે. બસ આની શરૂઆત નમ્રતાથી, સાચા હૃદયથી, શ્રદ્ધાથી અને નિયમથી થવી જોઈએ. જો તમે આજથી આ નિયમો અપનાવશો તો લક્ષ્મીજી માત્ર તમારા ઘરમાં નહીં પણ તમારા મનમાં પણ વાસ કરશે. એટલા માટે આજથી જ ઘરમાં અગિયાર ઉપાયોને તમારા જીવનનો અંગ બનવો અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવો. તો મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તમને તેમના આશીર્વાદ મળશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. વિડીયોના અંત સુધી બની રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.